તો ચાલો બાળકો, આજે આપણે જ થી બનતા શબ્દો વિશે શીખીશું. આલ્ફાબેટનો લેટર જ આપણે પહેલાં ક થી લઈને આગળ તક શીખ્યા, ક ખ ગ ઘ ચ છ જ. આ નેક્સ્ટ લેટર છે જ. તો જ થી બનતા શબ્દો વિશે શીખીએ. તો પહેલું પિક્ચર તમને શું દેખાય છે? આ ચિત્રના અંદર તમને દેખાય છે જલેબી. તો જ થી જલેબી, જથી જલેબી, રાઈટ. હવે બીજું જથી શું બની શકે છે? તો જથી જગ, જે આપણે પાણી ભરીએ છીએ ને જગના અંદર પીવા માટે, એ પાણીનું જગ. તો જથી જગ, જથી જલેબી, જથી જગ. હવે આપણે જોઈએ બીજું શું છે જથી. તો આ તમને શું દેખાય છે અહીંયા? ગ્વાવાસ છે, રાઈટ. તો એને કહે છે જમરૂખ. તો જથી જમરૂખ, જમરૂખ એટલે પેરુ યા ગ્વાવાસ. ઓકે, નેક્સ્ટ લેટર છે જથી જાંબુ. જથી જાંબુ, આ પણ એક જાતનું ફ્રૂટ છે જે આપણે ખાઈએ છીએ, પણ અમુક મોસમમાં જ આવે છે. હવે તમે જોશો કે અહીંયા નીચે બધા બારાખડીના અક્ષર લખેલા છે. તો આના અંદરથી તમને જોવાનું છે કે કેટલા જ આવ્યા છે. તો પહેલો લેટર શું છે? પહેલો લેટર છે જ, પછી છે ત, બ, ભ, જ, ન, પ, ક, ચ, છ, જ અને ગ. તો આ બધી આખી લાઈનના અંદર કેટલા જ આવ્યા? તો તમે કાઉન્ટ કરો, એક જ, બે અને અહીંયા ત્રણ. તો ત્રણ જ લેટર છે આના અંદર. તો તમારે ઓળખવાનું હોય છે કે આમાં લેટર જ ક્યાં છે. ઠીક છે, તો એવી રીતે જ આપણે હવે બીજું લેટર જોઈશું. બીજો લેટર જ ના બાદ આવે છે ઝ. તો ઝ થી શું લેટર આવે છે આપણે આગલા વિડીયોમાં શીખીશું. ઠીક છે, ફરી મળીશું બીજા વીડિયો સાથે.